ખેડૂત મિત્રો,
હા
હલો ખેડૂત મિત્રો, તમારો પ્રશ્ન બોલો એટલે યુટ્યુબમાં જ મૂકી દઉં, તમને માર્ગદર્શન આપી દઉં. એટલે મારે તો શું છે, હલો, તમારો તમારો પ્રશ્ન બોલો એટલે યુટ્યુબમાં જ મૂકી દઉં, એટલે મને તમને આપેલું માર્ગદર્શન અનેક લોકોને ઉપયોગી થઈ જાય.
હા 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 સાહેબ, હવે હા
બોલો,
હવે મારે ખેતીની જમીન વેચવાની છે, તો એના માટે પછી વેચાણ કરેલ જમીનમાં
અંતિમ જમીન છે, અંતિમ કે તમારું હાથ નંબરમાં ક્યાંય નામ ચાલુ છે?
સાત નંબરમાં નામ ચાલુ જ છે.
એમ નથી કેતો, આ જમીન વેચી નાખ્યા પછી સાત નંબરમાં ક્યાંય નામ ચાલુ રહે છે કે અંતિમ જમીન છે, વેચાઈ ગયા પછી ક્યાંય હાથ નંબરમાં નામ રહેતું નથી?
તો ના, હા, આ અંતિમ જ જમીન છે, બીજે ક્યાંય નામ નથી રહેતું.
અંતિમ જમીન હોય તો ભૂલ નહીં કરતા જમીન વેચવાની. જમીન હસ્તાખત કરો અથવા વેચાણ કરતા પહેલા મામલતદાર સાહેબ, સોરી કલેક્ટર સાહેબને અરજી કરો.
હા
મામલતદારના સર્ટિફિકેટની કોઈ વેલ્યુ નથી. કલેક્ટર સાહેબમાં અરજી હાથે કરવાની છે, એનો કોઈ પરફોર્મો નથી.
હા
હું તમને કરતા શીખવાડી દઉં.
હા
ઉપર ડાબી સાઈડ તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર ને તારીખ લખો. પતિ શ્રી કલેક્ટર શ્રી, તમારો જે જિલ્લો લાગુ પડતો એ લોકો, વિષય મારી અંતિમ જમીન વેચાણ થતા હોવાથી બે વર્ષમાં જમીન ખરીદવા અંગેનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવવા બાબત રેફરન્સ, તમારા હાથ નંબરનો બધો ઉલ્લેખ કરી નાખો.
હા હા હા
પછી લખો, જય ભારત સાહેબ, નમ્ર અરજ કરવાની કે હું તાલુકો જિલ્લો ખાલી જગ્યા, તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યાથી હેક્ટર આરી જમીન ખાલી જગ્યા ધારણ કરું છું.
હા હા
આ જમીન મારા બાપ દાદા વખતની છે. આ સાથે તમામ હકપત્રકોની ઉત્તરોત્તર નકલ જોડું છું, જેથી કરી અને અને મૂળ ખાતે ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લો તો એ જ જોડી દો તો તમારે કાંઈ ઝંઝટ જ મટે.
હા
અને હું મારી અંતિમ જમીન વેચતો હોવાથી મને ગુજરાતમાં ગમે ત્યાં જમીન ખરીદવા અંગેનું બે વર્ષનું પ્રમાણપત્ર આપવા મહેરબાની કરશો.
હા એ હા
ઉપર કોર્ટ ફી સ્ટેમ્પ ચોંટાડી દો અને કલેક્ટરને અરજી કરી દો.
હા હા પ્રાંત
ઈ વગર જમીન વેચતા નહીં, નકર શ્રી સરકાર થઈ જશે.
હા, પ્રાંત અધિકારીમાં જ આપવાની થાય ને એટલી.
આ પ્રાંતમાં આપી દો, એ કલેક્ટરમાં જ છે કહેવાય. કલેક્ટર બધી એ જ કાર્ય કરે. હા,
હા, એટલે આ દાખલો કઢાવ્યો ત્યાં જ આપી દઉં, બરોબર?
અહીંયા જ આપી દો.
હા હા
જોડજો સાથે, તમારે ઉત્તરોત્તર બધા હકપત્રક નહીં જોડવા પડે, પણ જોડી જ દેજો ઉત્તરોત્તર હકપત્રક.
હા, એ તો હું જોડી દઉં. એટલે મેં બીજા એક
સાહેબ કે પરિસ્થિતિ તમારી પાસે આનું હોય એ જોડી દેજો હારે, અને એ મુજબના ડોક્યુમેન્ટ જેટલા જોડ્યા હતા એ જોડી દેજો, એટલે તમને મળી જશે બે વર્ષનું પ્રમાણપત્ર.
મેં મેં એક જગ્યાએ પૂછાયું હતું ને, તો કે તમે દસ્તાવેજની કોપી એમાં જોડવી પડે, વેચો ને ત્યાં દાખલો નીકળે.
અરજી કરી દો અત્યારે, પછી અરજી હસ્તાખત કર્યું છે કે નથી કર્યું?
હા,
હસ્તાખત જોડી દો,
ના હાટા ના હાટાકત નથી કર્યું.
કાંઈ વાંધો નહીં. અત્યારે અરજી કરી નાખો. દસ્તાવેજ વખતે દસ્તાવેજની કોપી જોડીને પછી જરા લાવી નાખજો. દસ્તાવેજ કરો ત્યારે અઠવાડિયામાં દસ્તાવેજ કરવો ત્યારે જ આ વિધિ કરજો, તો વહેલી ન કરતા.
બહુ વહેલી નહીં કરવાની ને?
હા,
ભલે ભલે ભલે, આભાર આભાર.
ભલે, આવજો.